આંકલાવ નાયબ મામલતદાર દ્વારા તાલુકામાં ગેરકાયદેસર તેમજ કોઈપણ મંજૂરી વિના પસાર થતા રેતી ભરેલું ડમ્પર અને લાકડાનું ટ્રેક્ટર ઝડપી પાડી મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. આણંદ જિલ્લામાં માર્ગો પર રોયલ્ટી વિના ખનીજની હેરાફેરી કરતા ડમ્પરો, ટ્રેક્ટરો માથેલા સાંડની જેમ ફરતા હોય છે. આ ડમ્પરોના લીધે કેટલાક વાહન ચાલકો અને રાહદારીઓએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. આંકલાવ તાલુકામાં ગેરકાયદેસર અને કોઈપણ મંજૂરી વિના રેતી માટી ભરેલું ડમ્પર અને લાકડાનું ટ્રેક્ટર જોવા મળી રહ્યું છે અને આંકલાવ નાયબ મામલતદાર દ્વારા તાલુકામાં ગેરકાયદેસર તેમજ કોઈપણ મંજૂરી વિના પસાર થતા રેતી ભરેલું ડમ્પર અને લાકડાનું ટ્રેક્ટર ઝડપી પાડી મુદ્દામાલ સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. આંકલાવમાં મામલતદાર દ્વારા ગંભીરા પાસેથી એક રેતી ભરેલું ડમ્પર અને લાકડા ભરેલું ટ્રેક્ટર ઝડપી પાડી 15 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા ખાણ ખનીજ વિભાગની કામગીરીમાં અનેક પ્રશ્નો ઊભા થવા પામ્યા છે, તો ફોરેસ્ટ વિભાગની રહેમ નજર હેઠળ જોવા મળી રહ્યું છે. ત્યારે આંકલાવ મામલતદાર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવતા ફફડાટ વ્યાપી જવા પામ્યો છે અને જેમાં આણંદ આરટીઓ અને ખાણ ખનીજ વિભાગ તેમજ આંકલાવ ફોરેસ્ટ વિભાગની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે.